એલર્જીમાં બેઝિકલી દર્દી આવે આપણી પાસે કે એને નાકમાંથી પાણી પડે છે અને છીંકો આવે છે. આને આપણે નાકની એલર્જી તરીકે ગણતા હોઈએ છીએ. કારણોમાં બહુ બધા એલર્જન્સ હોય છે. બે વસ્તુ અલગ અલગ હોય છે, એક હોય છે એલર્જન અને એક હોય છે ઇરિટન્ટ. એટલે જ્યારે દર્દી આવીને એમ કહે કે મને ધૂળની એલર્જી છે, એલર્જી ધૂળની નથી હોતી, એ બધા ઇરિટન્ટ્સ છે. એલર્જન્સમાં મેઇન આવશે ડસ્ટ માઇટ્સ, એટલે કે નાના નાના જીવજંતુઓ કે જે આપણા બેડશીટ વગેરેમાં કે જે કોટનથી બનેલા હોય એમાં રહેતા હોય છે, એ બધાને ડસ્ટ માઇટ્સ કહેવાય. એ સામાન્ય આંખે જોવા પોસિબલ નથી, એ પણ કોટનમાં રહેતા હોય છે. બીજા હોય છે પોલન્સ, એટલે કે પરાગરજ, જે બધા પ્લાન્ટ્સમાંથી નીકળતા હોય છે, જે અલગ અલગ સિઝન્સમાં એમની સિઝન પ્રમાણે અલગ અલગ સિઝન્સમાં એમની એલર્જી વધી જતી હોય છે. બીજું જોઈએ તો પછી કે કેટ્સ કે ડોગ્સ, જેમને ઘરે પેટ હોય છે, એના હેરની બી એલર્જી હોય છે, કોક્રોચીસની બી હોય છે. આ બધા કોમન નેઝલ એલર્જન્સ છે. જેમ મેં કહ્યું, આ બધા એલર્જન્સ હોય છે, એના લીધે જે એલર્જી થાય છે એને નાકની એલર્જી કહેવાય છે. ઇનિશિયલ સ્ટેજમાં ખાલી નાક પૂરતું લિમિટેડ હોય છે, એટલે પેશન્ટને ખાલી તકલીફમાં છીંકો આવી અને નાકમાંથી પાણું પડવું આટલા જ કમ્પ્લેન્સ હોય છે. પણ જો તમે આ લેવલ પર એની ટ્રીટમેન્ટ ના કરાવો તો આગળ રેસ્પિરેટરી ટ્રેકમાં સ્પ્રેડ થાય, એટલે કે તમારા લંગ્સમાં સ્પ્રેડ થાય અને પેશન્ટને ખાંસીની બી કમ્પ્લેન ચાલુ થાય છે. એનાથી બી આગળ તમે ઇગ્નોર કરો તો એ અસ્થમામાં કન્વર્ટ થાય છે. સૌથી કોમન જે કન્ફ્યુઝન પેશન્ટમાં હોય છે એ એલર્જી અને સાઇનોસાઇટિસ વચ્ચે હોય છે. દર્દી ક્યારેક આવીને એમ કે મને સાઇનસનો પ્રોબ્લેમ છે, જ્યારે કે દર્દી જાણતા જ નથી કે સાઇનસ એટલે શું થાય અને સાઇનસનો પ્રોબ્લેમ એટલે શું થાય. સાઇનસ એટલે આપણા ફેસમાં અલગ અલગ જે ગેપ્સ હોય છે અમુક, એને સાઇનસ કહેવાતા હોય છે. એમાં જ્યારે શરદી ભરાઈ જાય, ઇન્ફેક્શન થઈ જાય, એને સાઇનોસાઇટિસ કહેતા હોઈએ છે. જ્યારે કે એલર્જીમાં માત્ર કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ જેની એલર્જી છે એના કે ઇરિટન્સના તમે કોન્ટેક્ટમાં આવો તો તમને છીંકો ચાલુ થઈ જાય, પાણી પડવા માંડે, એ એલર્જીના સિમ્ટમ્સ છે. જ્યારે કે સાઇનોસાઇટિસમાં તમને એકદમ ઘાટી પીળી કે લીલા કલરની શરદી આવી, નાક બંધ થઈ જવું, માથું દુખવા લાગવું, નાકની આજુબાજુ દુખવા લાગવું, એ બધા સિમ્ટમ્સ સાઇનોસાઇટિસના છે. જે પેશન્ટને જે ધ્યાન નથી હોતું, પેશન્ટને પાણી પડતું અને છીંકો આવતી હોય તો બી એમને બહારેથી જે બીજા સાથે વાતો કરીને ખ્યાલ આવે છે એના પ્રમાણે એવું જ કહે છે કે મને સાઇનસનો પ્રોબ્લેમ છે. એલર્જી અમુક વસ્તુની જ હોય છે, જેમ કે આ પરાગરજ છે, ડસ્ટ માઇટ્સ છે, એ બધા કોમન એલર્જન્સ છે. જ્યારે કે ધૂળ છે, એસીનો પવન છે, વઘારથી, પરફ્યુમથી જે બધું ચાલુ થઈ જાય છે એ બધા ઇરિટન્સ છે. એટલે મેઇન આપણે એલર્જન શોધવાનું છે. આપણે જો એલર્જન અવોઇડ કરીએ તો ઇરિટન્સની ઇફેક્ટ એની જાતે જ ઓછી થઈ જશે. આના નિદાન માટે એલર્જી ટેસ્ટ આવે છે, સ્કિન પ્રિક એલર્જી ટેસ્ટ.
બીજી એક બ્લડ ટેસ્ટ બી હોય છે, પણ બ્લડ ટેસ્ટ અમે એટલો રિલાયેબલ નથી માનતા. સ્કિન પ્રિક ટેસ્ટ બહુ એક્યુરેટ છે. એમાં અલગ અલગ બધા જ એલર્જન્સ તમારી સ્કિનમાં અમે પ્રિક કરીને આપણે ચેક કરતા હોઈએ છીએ. સ્કિન પ્રિક ટેસ્ટ કહેવાય છે. એમાં તમને જે બી વસ્તુની એલર્જી હશે એની સામે તમારું બોડીનું રિએક્શન ત્યાં જ ખ્યાલ આવી જાય, એટલે એ બહુ એક્યુરેટ વસ્તુ છે. એટલે જો તમને લાંબા સમયથી, વર્ષ બે વર્ષથી એલર્જીની તકલીફ રહેતી હોય તો એલર્જીક સ્કિન પ્રિક ટેસ્ટ કરાવાય. એમાંથી પછી જે એલર્જી આવે એને તમે અવોઇડ કરો તો તમને ખાસું સારું લાગે. નાકની એલર્જીમાં સારવારમાં લોકો બારેથી કેમિસ્ટ પાસેથી કે ફાર્માસિસ્ટ પાસેથી લઈને લિવોસેટ્રિજિન દવાઓ લાંબો ટાઈમ સુધી લેતા હોય છે અને આવીને એમ કે હું આજે આ ગોળી લઈ લઉં એટલે મને સારું થઈ જાય, બટ એ કમ્પ્લીટ ટ્રીટમેન્ટ નથી, એ ટેમ્પરરી છે. તમે જ્યારે દવા લો તમને એ દિવસ સારું લાગે. ટ્રીટમેન્ટમાં આપણે જોઈએ તો ટેબ્લેટ લેવાની, પણ ઇનિશિયલ પાંચથી દસ દિવસ માટે. પછી તમને નાકમાં નાખવાનો સ્પ્રે આવે છે ફ્લુટિકાઝોન વાળું, કે જે સ્ટેરોઇડલ સ્પ્રે છે. સ્ટેરોઇડ્સ છે એમ સમજીને લોકો વાપરતા નથી, બટ કમ્પ્લીટલી સેફ છે. એની ઇફેક્ટ માત્ર ખાલી નાક સુધી લિમિટેડ છે. દિવસમાં બે વાર બે પફ નાખવાથી તમને ખાસું સારું રહે છે, પણ એની ઇફેક્ટ ધીરે ધીરે આવે છે. પેશન્ટ પાંચ દિવસ નાખીને એવું કહે કે ફેર નહીં પડ્યો અને મૂકી દે છે, એવું નથી. એને તમે આખો મહિનો નાખો તો જ તમને એમની ઇફેક્ટ મળે. ત્રીજું છે જલનીતિ, એટલે કે પાણીમાં મીઠું સોડા નાખીને નાક ધોવાની આયુર્વેદિક પ્રક્રિયા. એનું બી એલર્જીમાં બહુ સારું રિઝલ્ટ છે. પણ આ બધી વસ્તુ જેમ મેં કહ્યું બે ત્રણ દિવસમાં ઇફેક્ટ ના આપે, તમે આખો મહિનો કરો તો એનાથી ખાસું સારું થઈ જાય છે એલર્જીમાં. કોમ્પ્લિકેશન્સમાં તમે જો નાકના લેવલ પર જ એને ટ્રીટ કરી દો તો એ આગળ નથી વધતું, પણ જો તમે એને ઇગ્નોર કરશો તો એ ધીરે ધીરે નીચે ફેફસામાં બી ફેલાશે અને તમને અસ્થમામાં કન્વર્ટ થઈ જશે. એના પછી અસ્થમામાં તમને ખાંસીની તકલીફ, શ્વાસ લેવામાં તકલીફ, એ બધી તકલીફો ઊભી થાય છે. એટલે જ બને એટલું નાકમાં ખાલી નાકના સિમ્ટમ્સ હોય ત્યારે ટ્રીટમેન્ટ લઈ લેવી અનિવાર્ય છે. જેમ કે પેરેન્ટ્સમાં હોય ને તો બાળકોમાં વધારે કોમન હોય છે, એમના બાળકોને બી એલર્જી થવાની શક્યતા રહે છે. પણ બાળકોમાં જેમાં પર્ટિક્યુલરલી ટોન્સિલ એડિનોઇડ, એટલે કે ગળામાં કાકડા અને નાકની પાછળ મસો, જે ગુજરાતીમાં આપણે સાદી ભાષામાં કહીએ છીએ, જો એડિનોઇડ્સ હોય તો ઈ વાળા એ બાળકોને વારે વારે એલર્જીની તકલીફ થતી હોય છે. બાળક પેલું જલનીતિ તો ના કરી શકે, પણ એના માટે સ્પ્રે ઇફેક્ટિવ હોય છે. સ્પ્રે એકદમ સેફ વસ્તુ છે, એક મહિનાના બાળકમાં બી તમે યુઝ કરી શકો છો. એટલે બાળકોમાં ફક્ત સ્પ્રે અમે આપતા હોઈએ છીએ, જ્યારે કે એડલ્ટમાં જેમ મેં પહેલાં કહ્યું એમાં આખું દવા, સ્પ્રે અને જલનીતિ, આખું તમે ત્રણ વસ્તુનું કોમ્બિનેશન કરતા હોઈએ છીએ.
નાકની એલર્જી, જેમ મેં કહ્યું, તમે જ્યાં સુધી કારણ ના ગોતો ત્યાં સુધી અવોઇડ કરવું થોડું અઘરું છે. લોકો એવું માનતા હોય કે હું માસ્ક પહેરી લઉં તો મને નહીં થાય, એવું કશું નથી. તમને જો એલર્જી સપોઝ ડસ્ટ માઇટની હોય તો એ કેસમાં તમારે તમારા ગાદલા છે, ગોદડા છે કે જેમાં બી કોટન હોય એ આઈધર તમારે કોટન સિવાયની વસ્તુનું વાપરવું પડે ઓર તો તમારે ટાઈમ ટુ ટાઈમ એને તડકામાં નાખવું પડે, તો તમે પ્રિવેન્ટ કરી શકો. બાકી તમે એકવાર જાણી લો તો જ તમે પ્રિવેન્ટ કરી શકો. સિમિલરલી, તમને ઘરમાં કેટ કે ડોગ હોય, એના જો વાળની એલર્જી હોય તો તમારે એમનાથી દૂર રહેવું પડે. એટલે માત્ર ધૂળમાં જવાથી કે વઘારની કે એમાં માસ્ક પહેરી લેવાથી એલર્જી દૂર નથી થતી. એનું એકચ્યુઅલ કારણ ગોતીને અવોઇડ કરો તો જ તમને રિઝલ્ટ મળે છે.